નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક રાબેતા મુજબ જ જેવી દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ શરૂ છે. અને મિત્રો, લસણની બજાર વિશેની વાત કરીએ તો મીડિયમ માલમાં બજાર કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે અને બહુ એક્સ્ટ્રા ક્વોલિટી, ઊંચી ક્વોલિટી છે એમાં કદાચ 50 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. અને હરાજીની આપણે જઈએ અને જાણી લઈએ કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે મિત્રો. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયોમાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચેનલ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. 3431 રૂપિયાનો ભાવ થયો. 3431 રૂપિયાનો ભાવ છે. તમે માલ જોઈ શકો છો, 3431 રૂપિયામાં એકદમ સાઇઝવાળો માલ છે અને મીડિયમ માલ છે. 3431 રૂપિયામાં. શું ભાવ થયો એનો? 2965. 2965 રૂપિયામાં વેચાણો છે આ માલ. 2965 રૂપિયાનો માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આમાં અમુક ટકા કોઈક બગાડવાળું જોવા મળી રહ્યું છે અને સાઇઝમાં મોટી સાઇઝે છે અને મીડિયમ સાઇઝ છે, બંને સાઇઝ મિક્સમાં છે. અને માલમાં તમે જોઈ શકો છો આ 3381 રૂપિયાનો ભાવ થયો. 3381 રૂપિયામાં આ માલ વેચાણો. સુપર મોટો માલ છે અને મીડિયમ માલ, બંને માલ મિક્સમાં છે. 3381 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, 3381.
માલ આપને ગમે ને માલ સારો છે.
2885 રૂપિયામાં વેચાણું છે. સુપર માલ છે. 2885 રૂપિયામાં વેચાણું. સાઇઝમાં નાનું છે પણ એકદમ વજનવાળું સુપર ક્વોલિટી સાથે છે. 2885 રૂપિયાનો ભાવ થયો છે. 3151 રૂપિયાનો ભાવ થયો. 3151 રૂપિયાનો ભાવ થયો. 3151 રૂપિયાનો ભાવ થયો. અને આ સાઇઝમાં એને પડદા પેક પડદીનો માલ છે, વજનમાં સારું છે. 3151 રૂપિયામાં આ માલ વેચાણો છે અને વજનમાં સારું, પેક પડદીનો માલ 3151.
2651 રૂપિયામાં વેચાણું છે. 2651 રૂપિયામાં વેચાણું છે. નબળું લસણ છે મિત્રો. 2651 રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ છે. 2511 રૂપિયામાં વેચાણું છે આ માલ. 2511 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 2511 રૂપિયામાં, સાઇઝમાં મીડિયમ છે. 2511 રૂપિયાનો ભાવ થયો.
ખાલી પૂછવાનું, નો હોય તો ના લખવાનું, હા હોય તો હા પાડવાનું.